નમસ્કાર ગુજરાત. ચાર કલાકની મસ્ત ઊંઘ લીધા પછી આજે જોયું ઓલા બાપુ આવ્યા મીડિયામાં ઇન્ટરવ્યુ દેવા. આપણે ઓલા અખાડાવાળો વિડીયો મૂક્યો હતો ને કે ઇન્દ્રેશ્વર જાગીરના માલિક, માલિક તો નો જ કહેવાય, ઇન્દ્રેશ્વર જાગીરના કલંકિત મહંત.
જી બાપુ, જે બન્ની ગજેરા તમારી સામે આક્ષેપો કરે છે, શું છે એમાં તથ્ય?
પહેલાં તો વાત એવી છે કે બની ગજેરાભાઈ કોણ છે એ હું ઓળખતો નથી. મેં વાત સાંભળી છે જેતપુરના છે. અગાઉ પણ એને બધા એના વિડીયા ઉતારેલા છે.
વાત આપણે ઈ હતી કે તમે બધાએ ભગવો પહેરી લીધો, તમે બધાએ ભક્તિના માર્ગે વયા ગયા, પછી તમારાથી સિનારવા થતા નથી. આ એક નિયમ છે ને. હવે ઈ ભાઈએ એવું કીધું કે ભાઈ અમારામાં અમે, હું જન્મથી જ સાધુ છું એટલે ભાઈ હું ઈ કે બધું કરી શકું, હું સાંસારિક જીવન જીવી શકું ને બધું જીવી શકું. આ ભાઈ આવે છે જૂના અખાડામાં, બરોબર? કહેવામાં આ ભાઈની સંસ્થા જૂના અખાડામાં આવે છે. જૂના અખાડામાં આપણે અગ્નિ અખાડામાં આવે. તમે અગ્નિ અખાડામાં આવીને અગ્નિ અખાડાની એરે જે અસંખ્ય ગુજરાતના ભક્તોની જે આસ્થા જોડાણી ને એની એરે તમે બધા રમત રમો છો. આ આપણા ગુરુએ આપણી પાસે શીખવાડ્યું હોય. આમાં સનાતન ધર્મ કે વિધર્મિક ધર્મ એ કોઈ એન્ટ્રી કે એની કોઈ કોઈ વાત જ નથી આવતી.
કે અમે જન્મના સાધુ છીએ. મારું ગામ બનાસકાંઠા વાલપુરા મારું ગામ છે. હું પત્રકારને વિનંતી કરું છું ત્યાં જઈને જોયા, મારે ગામમાં આજની તારીખમાં રામજી મંદિર છે.
સાંભળ્યું ને? અમે ભાઈ કે જન્મના સાધુ છીએ, અમે ગમે એ કરી શકીએ, અમે આ કરી શકીએ ને અમે તે કરી શકીએ, તમારાથી થાય તમે બધા કરવા માંડો. આનો મતલબ તો એવો જ નીકળે ને. ચાર વાગે વિડીયો ચડે, ચાર વાગે વિરોધ ચાલુ થાય, ચાર વાગે બધાને ખબર પડે કે ભાઈ હાલો ભાઈ આપણી ઘરે માતાજી આવ્યા છે, એટલે સાડા સાત વાગે પ્રેસ કોન્ફરન્સ બોલાવીને ભાઈ મીડિયામાં નિવેદન દેવા માંડ્યા. હું બીવે બીવે બાપુ બીવે, નિવેદન દઈને આટલું ફટોફટમાં એને ચીપટી આવી ગઈ, બહુ વ્યવસ્થિત. એને નહોતા બોલવાના ને ઈ કવેણ ને ઉપકરણ બધાય બોલી લીધા.
પહેલાં હમણાં થોડાક સમય પહેલાં વિજય ભગત સત્તાધારના મહંત ઉપર પણ ખોટા ખોટા હજારો જણાએ આક્ષેપો કરેલા, જે તથ્ય વિહોણા નીકળતા. આવી રીતે વારંવાર સનાતન ધર્મને તો આ બોલવાવાળા બદનામ કરે છે.
જો આવી ને કેવી નકુચામાં ચીપટી આવી ગઈ, બરોબર? આ બે કોડીના સિનારવા ત્રણ ત્રણ વાર લગ્ન કરેલા અને પછી પાછો પેલા ભગવો પહેર લેવાનો, પછી પેન્ટ શર્ટ પહેરવાના, પછી લગ્ન કરવાના, ચાર મંગળ ફેરા ફરવાના, પછી પાછો ભગવો પહેર લેવાનો ને બેહી જવાનું ને બાયડી છોકરાઓને કહેવાનું રિયો આશ્રમ ખાવ પીઓ ને મોજ કરો. આવો સાધુ આ, બરોબર? તોય તમે એસપી સાહેબને ફરિયાદ કરવા જાવ છો, તોય તમે મારી જગ્યાએ કે કોઈક બેન દ્વારા પચાવી પાડવા માંગી છે. આવી બધી ક્યાં ભળવાયું કરવાની આવે? ભળવાઈ એક જ વાત નહીં કરવાની આવે. જી તમે તમારા મોઢેથી કબૂલી લીધું કે હા મારે એક સાત વર્ષનો ને એક બે બીજા ઘણા કેટલાક વર્ષનો છે, બે છોકરા છે એ કે હું મારું સાંસારિક જીવન જીવું છું. ચોખ્ખું કહી દીધું બાપુએ, નો કોર્ટ, તારીખ પે તારીખ કાંઈ નહીં, પોલીસ ચાર્જશીટ કાંઈ નહીં, સીધું કબૂલી જ લીધું.
આય તમારે જોવાનું છે. આજ કોઈ બહારથી લોકો ફરવા ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિરની આસ્થા એટલે આ હા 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 ઇન્દ્રદેવને ઋષિ મુનિએ શ્રાપ દીધો હતો. એને કઈ ઇન્દ્રદેવે કઈક કપટ કર્યું હતું એટલે ઋષિ મુનિએ શ્રાપ દીધો ને ઇન્દ્રદેવને આ કોઢનો શ્રાપ દીધો હતો. હવે એ કોઢનો શ્રાપ કાઢવા હાટુથી નારદ મુનિએ એને કીધું કે તમે અહીંયા જાઓ ને આમ કરો ને તેમ કરો. ઇન્દ્રદેવે કર્યું ને દસ હજાર વર્ષ તપસ્યા કરી. કેટલા વર્ષ? આવડે શું કહેવાય, મહાદેવનું મંદિર એ ઇન્દ્રદેવ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું છે. વિચાર કરો તમે. અને ન્યા આ બધા બેન સિનાડવા કરે. બોલો, થઈ ત્રણ વાર અહીં એક વાર કોઈના લગ્ન નથી થતા, ત્રણ વાર લગ્ન કર્યા. બોલો, હા હા હા, ત્રણે ત્રણ વાર અલગ ચોકલેટ ફ્લેવર વાળી. બોલો, વિચાર તો કરો તમે. આવા સાધુથી સનાતન ધર્મ બદનામ થાય છે. તમે તમારી જગ્યા તમારા ગજવામાં મૂકી દો, તમે તમારી જગ્યા તમારા બાયડીના નામે કરી દો, અમારે કાંઈ લેવા દેવા નહીં. તમારે આવા સીનારવા કરવા હોય, તમારાથી સાધુ સમાજે બદનામ થાય, સનાતન ધર્મે બદનામ થાય, આ વિજય બાપુ જેવા સત્તાધારની જગ્યાઓ બદનામ થાય અને તમારાથી આખો ઉકેળો પેદા થાય છે. એટલે તમે સાના મનુને તમારે ગૃહસ્થ જીવન જીવવું હોય તો રામ રામજી મંદિરના પૂજારી થઈ જાઓ. ત્યાં જઈને તમે તમારા બાયડી છોકરાને લઈને રહ્યો ને ગૃહસ્થ જીવન જીવો એ બરોબર. બાકી આ સંપ્રદાયમાં આવીને જૂના અખાડાને બદનામ કરવાનું રહેવા દ્યો. જૂના અખાડામાં રહીને જૂના અખાડાના તટસ્થ નિયમ છે કે ભાઈ બ્રહ્મચારી એટલે બ્રહ્મચારીનું પાલન કરવું, મોહ માયા ધન આતિ બધુંય ત્યાગ કરીને ઓનલી ભગવાનની ભક્તિ કરવાની, પ્રાણાયામ કરવાના અને તપસ્યા કરવાની. જો આટલી તેવડ તમારી ડટી રાખવાની હોય ને તો તમે ત્યાં જાઓ, નકર જય સિયારામ. આમાંથી તમે શું કર્યું? તમે તો મીડિયામાં એવું કહેશો હું તો સતત કેમેરાનું મોનિટરિંગ કરું. હવે ઈ તારે ક્યાં કરવાનું? તું ભક્તિ કરની તો સાધુ કેવા.
有人。
પણ આજ આજ આ અગ્નિ અખાડા વાળા વિચાર કરવો જોઈએ. અગ્નિ અખાડા વાળા મહંત એમને વિચાર કરવો જોઈએ કે આ આપણો અખાડો આનાથી બદનામ નથી થતો. ઈ આપને જવાબ આપે, જનતા જવાબ દે. એવો કોઈ નિયમ છે કે ભાઈ તમે આખા ભેખ પહેરી લીધો હોય પછી તમે ગૃહસ્થ જીવન જીવી શકો, તો પછી આવું કરવાનો શું વાંધો? એક નવો જ અખાડો જુનાગઢમાં ખોલ નાખી, એ બધા ન્યા મૂકી દે, બાયડી છોકરા વાયરે રહેવાનું અને જી તમારે કરવું હોય કરવાનું. મહાદેવના નામે ચરી ખાવા નકરી પડ્યા. વિચાર તો કરો તમે. અને ધર્મ કેનો અને કોણ કે વિધર્મી છે? કે આ આ આપણા જ વિધર્મી છે, આ આપણા જ, આ નેટ બગાડ્યું આપણું બધું. આ આપણે જોવાનું છે. આ કાર્યક્રમની અંદર જુનાગઢના તમામ બ્રહ્મ સમાજ અને જી પણ આ અગ્નિ અખાડાના જી પણ કાર્યકર્તાઓ કે જે ભક્તો છે એમને પણ કહેવા માંગુ છું કે તમે આમાં જોજો ને વિચારજો કે ઈ બોલે છે અને અખાડાની પરંપરાની રૂઢિ કેવી છે, આ બધુંય તમે જોજો.
બાકી જગ્યા પૌરાણિક છે, જગ્યાનો વિકાસ વ્યવસ્થિત થયો છે. જુનાગઢની અંદર તમે યાત્રા કરવા આવો અને તમે ઇન્દ્રેશ્વર મહાદેવે ન જાઓ એટલે તમારી યાત્રા સફળ ન થાય. આવી આસ્થાનું કેન્દ્ર છે અને ન્યા આવા સિનાઈડિયા કરવા વાળા સાધુ સંતો હોય તો આમાં કોણ બદનામ થાય અને કોનો ધર્મ બદનામ થાય? આજ કોકને એનો પરિવાર લઈને જવું હોય ને તો એને બીક લાગે, આ સાધુડો આવો છે, આપણી મા મા બેન દીકરીઓને ત્યાં કેમ મોકલવી? આ બીક ઘાયલી તમે ઘાયલી. જે રીતના મા બાપની સહી વગર છોકરીઓ ભાગી જાય છે એને રોકવા હાટુથી પ્રયાસો આલે છે ને, પેલા પ્રયાસ આમાંય કરવા જોઈએ કે જેટલા સાધુડા સિનાડિયા કરે છે ને જેટલા ગૃહસ્થ જીવનને બાયડિયું રાખે ને પેલા એને ઘર ભેગી ના કરો. આય કાયદો હોવો જોઈએ. આમાં ધર્મના નામે, જોરાવાના નામે, મોટા થવાના નામે તમારી કેટલી બેન દીકરીઓ હોમાઈ ગઈ અને કેટલી શાંત થઈને દવા પીને વયું ગયું, તમને નથી ખબર ને મને નથી ખબર. આવા નવા હિલાન તો એટલે આપણે આપણે બીજું કાંઈ લેવા દેવા નથી. જો હું આ કહી દઉં, આ જી જી ભળવાઈ કરતા હતા એ બાપુ કે ભાઈ મારી બેન આમ છે ને ઓલું આમ છે, એ આપણે કોઈ લેવા દેવા નહીં. એ તમે બધા ઘર મેળે જી પર્યાણ કરો. ઈ કે બે આશ્રમની અંદર જી ડુપ્લિકેટ કાગળિયાઓ કરીને તમે જે આશ્રમ પચાવી પડ્યા ને, તમે તમે ખાલી આટલો જવાબ આપી દે આ બધા જી આપણા મહાન સંતો બેઠા છે જુનાગઢની અંદર કે ભાઈ આવું હલાવી લેવામાં આવે કે ન આવે, બીજું કાંઈ નહીં. પણ સમાજને કોણ સુધારે તો કે સાધુ ઋષિ મુનિઓ. અને એ એમ કે છે કે ઋષિ પરંપરા છે, ક્યાં કરતા અગ્નિ અખાડામાં ઋષિ પરંપરા? આવી ઋષિ પરંપરા ન હોય કે બાયડી છોકરા એને ભગવો પહેરીને રહેવું, એ આપણે વિચારવાનું.
જો મહેશગીરી બાપુનું નામ પણ બદનામ કર્યું કે સંસારી થયા, પેન્ટ શર્ટ પહેરી લીધા, પાછા આવીને ભગવા પહેરી લીધા. આ બધા વારંવાર આવી સંસારી સાધુને બદનામ કરવાની, સનાતન સાધુને તો આ લોકો બદનામ કરી રહ્યા છે કે જે આ સંતોને આવી રીતે બદનામ કરે છે.
જો આવી બીજી ચીપટી આવી બાપુ, બાપુ મને એમ છે હે ને વ્યવસ્થિત કરીને પછી મીડિયાને બોલાવી હતી કે ટાઈમે લખ્યો સાત ને ઓગણત્રીસ એટલે છ વાગ્યે પછી વયું ગયું. બાપુને બીજી ચીપટી આવી, બાપુએ મહેશગીરી બાપુનું નામ લીધું, ભાઈ મહેશગીરી બાપુ ઉપર આવી રીતના આક્ષેપો થયા હતા નહીં કે આમ. એટલે તમે બધા એક કરોડના માણસો છો, તમે બધાને એક કરોડમાં ગણો હો. આવા જી સાધુ સનાતન ધર્મનો પ્રચાર કરે છે ગુજરાતની અંદર, ગુજરાતની બહાર અંદર, અને જી શિષ્ટાચારી આપણા સનાતન ધર્મની અંદર જે નિયમો લેવડાવે છે ને એનું અનુદાન પાલન કરાવે છે, બરોબર? એને તમારે આ મેટરની અંદર ઢળાતા જ નથી, તમારાથી એનું નામ બોલાતું જ નથી, કારણ કે તમે તો સીનાડવા છો, કામ જ તમારે સીનાડવાના કરવા ને, તો તમારાથી આ બોલાતું જ નથી. એટલે સનાતન ધર્મના જેટલા મહંત કે ગુરુઓ છે એને આ બધા જો વ્યવસ્થિત રીતે જાળમાં લઈને કમ્પ્લીટ પાડવાની તૈયારી છે.
અને તમે કોઈ એવી તપસ્યાઓ કરી કરીને દાઢી કે વાળ વધારીને એવા કોઈ મોટા એવા સાધુડા નથી થઈ ગયા કે તમે ફોન કરો ને વીસ મિનિટમાં મોદી તમારી પાસે આવે. એટલી તો તમે કોઈ તપસ્યાઓ કરી જ નથી. બરાબર, તમે આ જ કર્યું કેમેરાનું મોનિટરિંગ અને ઘણું છે. એમ આપણો નિયમ છે, પ્રૂફ વગર હું કઈ બોલતો નથી. પ્રૂફ આવે છે બાપુ, હા પ્રૂફ આવે છે. અને શરમ આવવી જોઈએ, શરમ. બે કાવડિયા હાટુથી તમે પેન્ટ શર્ટ પહેરી લ્યો ને લગ્ન કરાવી લ્યો, કોઈ ઉપર દયા જ નહીં ખાવાની, કાંઈ પ્રકારની નહીં. એટલે ઇન્દ્રેશ્વર જાગીરમાં આવા સાધુડાને લીધે તમામ લોકોની આસ્થાને ઠેસ પહોંચે છે. મિત્રો, આપણે આ સાધુને અહીંયા રહેવા દેવાનો થતો નથી. પછી અગ્નિ અખાડામાંથી જી નક્કી થાય સાધુને ઇન્દ્રેશ્વર મહાદેવે રાખવાની આપણે શું કહેવાય ગણતરી છે. બાકી આ સાધુડો નહીં, બરોબર? આને તમામ હદ વટાવીને તમામ કાર્યક્રમો, તમામ સુખ જીવન જીવી લીધા છે, બરોબર? અને સનાતન ધર્મને કોણ બદનામ કરે ને બાપુ, એ હું તમને બતાવીશ, થોડીક વાર છે. એટલે આ બહુ જાગૃતતા લઈ આવવાની જરૂર છે. જી સંતો સનાતન ધર્મનો પ્રચાર કરે ને આવડા બધા આ મુદ્દામાં, એટલે મીડિયા વાળો કાલે ભંભુડું લઈને પૂછવાનો જ છે કે વિજય બાપુ તમારું નામ ઓલા બાપુએ લીધું, એટલે પાછો વિવાદ હોય કરો. એટલે આવા સાધુડાને દૂર કરો. અને હવે સાધુજી તમે પેલા હાલજો, પછી હું પાછળ ચાલીશ, કારણ કે હું કહેવાય તમે મોટા કહેવાય, હું તમારાથી નાનો કહેવાય. એટલે મળીએ મિત્રો બીજા પાર્ટમાં.